રાજકોટમાં સાથી 3.0 દ્વારા વુમન્સ એમ્પાવરમેન્ટ રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાથી 3.0 દ્વારા છેલ્લા 3 વર્ષથી આ રેલીનું આયોજન કરવામાં આવે છે. ધારાસભ્ય દર્શિતા શાહ દ્વારા ફ્લેગ ઓફ કરીને રેલીનો પ્રારંભ કરાવી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. આરોગ્ય પ્રત્યે જાગૃતતા લાવવાના હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોયલ એનફિલ્ડના 10 ફિમેલ રાઇડર પણ જોડાયા હતા. તેમજ 200થી વધુ લોકો રેલીમાં જોડાયા હતા, જેમાં રોયલ એનફિલ્ડ નેક્સા, સેલ્સ હોસ્પિટલ, કેન્સર સોસાયટીનું મહત્વનું યોગદાન રહ્યું હતું.
નમસ્તે રાજકોટ, હું ડૉક્ટર માધવી તન્નાત આપ સૌને સાથી 3.0 ની માહિતી દેવા આવી છું, જે ખૂબ જ એક સક્સેસફુલ ઇવેન્ટ રહી. અમારી સાથે રાઇડર્સ, બાઇકર્સ, કાર ડ્રાઈવર્સ બધાય જોડાના હતા, જેમાં સૌથી શ્રેષ્ઠ અમારી સાથે ડૉક્ટર દર્શિતાબેન શાહ એ પણ જોડાના હતા as a car driver, and we really enjoyed the rally. મારી સાથે બાઇકર્સ જે હતા ફ્રોમ શ્રી આશાપુરા મોટર્સ અને એ લોકોની ટીમ ખૂબ જ એન્થુઝિયાઝમ અમને આપ્યું. એ સિવાય જેટલા બી ડૉક્ટર્સ જે જોડાણા હતા, એ લોકોએ હેલ્થ કેરનો એક મેસેજ પાસ કર્યો. આ રેલી એટલે જ આપણે દર વખતે આયોજન કરીએ છીએ, જેનાથી આપણે હેલ્થ કેર અવેરનેસ, અમુક સ્ટીરિયોટાઇપ્સ બ્રેક કરીએ કે વુમેન, they કે not do something. The main problem is or the main solution is that we can do everything and we try to make this world a better place. Apart from that, આજે અમે બધા જ્યારે ભેગા થયા છે તો એકબીજાનું એન્થુઝિયાઝમ વધારવા અને એકબીજાને સપોર્ટ કરવા ઇન the coming years, એ જ હેતુથી ભેગા થયા છે. વુમેન્સ ડે સેલિબ્રેટ કરવાનો એક રીઝન એ હોય છે કે અમે એવું ટ્રાય કરીએ કે મેક્સિમમ એકબીજાની ઇન્ટરનલી સપોર્ટ સિસ્ટમ બનીએ. So we wish you all a very happy Women's Day and we wish you all a very happy year ahead. અંદાજે લગભગ બાઇક્સ જે હતી 60 જેટલી અને કાર્સ જે હતી એ પણ 60. So we had a round figure of 250 or 200 participants. ખૂબ જ મજા આવી. The enthusiasm was more important than the participation. We hope કે રાજકોટને આવી જ ઇવેન્ટ્સ અમે આગળ આપી શકીએ અને લોકો અમારી સાથે જોડાય. Thank you.
સાથી 3.0 અમારી સતત આ ત્રીજી વુમન્સ એમ્પાવરમેન્ટ રેલી છે, જે અમે છેલ્લા 3 વર્ષથી આયોજન કરી રહ્યા છીએ અને ખૂબ જ આનંદની વાત છે કે 200થી વધારે લોકો આજે પણ, આ વખતે પણ અમારી રેલીમાં જોડાયા છીએ. અને આપણા શ્રી ધારાસભ્ય શ્રી દર્શિતા મેડમ, ડૉક્ટર દર્શિતા શાહ એ ફ્લેગ ઓફ કરી અને અમને બધાને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અને રોયલ એનફિલ્ડવાળા 10 ફિમેલ બાઇક રાઇડર્સ પણ જોડાયા. એમાં એક શું એડ્રિનલિન થોડું વધારે રશ થાય. સો આ વખતે એક આખી યુનિક અને અલગ પ્રકારની રેલીનું આયોજન સફળતાપૂર્વક કરી શકાય એના માટે રોયલ એનફિલ્ડ નેક્સાવાળા અને ડૉક્ટર માધવી મેડમ બધાની ખૂબ સારી મહેનત હતી અને બધાને ખૂબ સારો સપોર્ટ મળ્યો. અને જે હેલ્થ અવેરનેસ ફેલાવી શકાય એવા ઉદ્દેશ્યથી આ કરીએ છીએ અને હજી આવતા વર્ષે દર વખતે વધારે અને વધારે મોટી સંખ્યામાં લોકો જોડાઈ શકે એવી આશા રાખીએ છીએ.